કારણ કે એ રોજનું કમાઈને રોજનું ખાય છે, એટલે શું ટાઈમે એ ટીપર વાન આવે એને ખ્યાલ જ નથી.
આજે મેયર આપના દ્વારે આ કાર્યક્રમનું આપણે લોકોની વચ્ચે જઈ અને તેના પ્રશ્ન કયા છે તેનું આયોજન કરેલું છે.
ટીપર વાળા અહીંયા કચરો લેતા નથી, કારણ કે એને મતલબ નથી એના.
જ્યારે પણ આ વોર્ડની અંદર આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે વોર્ડ ઓફિસરો, લગત અધિકારીઓ તમામને આ સાથે જોડેલા છે.
એટલે જો એ ધ્યાન રાખે અને અથવા તો નાના મવા સર્કલે જેમ ઓલું સ્ટેન્ડ બનાવ્યું છે, ચાર જાતના મોટા મોટા ટબ મૂક્યા છે, કદાચ ત્યાં ટબ મૂકો ને તો માણસોને અમે કહી શકીએ કે અહીંયા ટબમાં કચરો નાખો.
જે પણ કોઈ વેદના, એની વ્યથા અને કથા કહેશે તેનું નામ, ફોન નંબર અને તેનો વિસ્તાર લેવામાં આવે છે અને જે પણ એના પોતાના પ્રશ્ન કાંઈ પણ હશે એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અમે તત્પર છીએ.
તમારો ભાઈ નામ અને નંબર લખાવી દો.
રહી એક ગંદકીનો પ્રશ્ન, તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતાં આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય. ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ. કોર્પોરેશનની ટીમ પણ ખડે પગે રહેતી હોય છે, પણ ક્યાંય ને ક્યાંય એવા પ્રશ્ન હશે તો વોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચેય પદાધિકારી રસ લઈને આનું ફોલોઅપ પણ કરાવતા રહેશું. કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે તો એની પણ અમે ચિંતા કરીશું.
બેન, અનેક પ્રશ્નો સામે આવ્યા છે અને કોર્પોરેટરના પતિઓ સહી લેવડાવતા હોય તેવી વાત છે, પણ કામ કરવામાં નથી આવતું.
આમ જોઈએ તો પ્રશ્ન ને વિસ્તાર હોય તો સ્વાભાવિક છે પ્રશ્ન હોય, પણ એનું નિરાકરણ આપણે કરવા આજે જઈ રહ્યા છીએ. મેયર દરબારની અંદર આજે ખુલ્લા દિલથી લોકો એના પ્રશ્ન રજૂ કરી શકશે અને પ્રશ્ન રજૂ કર્યા પછી એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે વોર્ડના ઓફિસરો એનો ફોન નંબર અને એનો સરનામું અને વ્યક્તિનું નામ પણ લે છે અને એનું ફોલોઅપ પણ અમે કરાવીશું કે જેથી કરીને આ પ્રશ્ન આપણે કેટલા ટકા સુધી પહોંચી શક્યા અને ઝડપથી આનો તાત્કાલિક નિરાકરણ થાય તેવા સો ટકા પ્રયત્ન કરીશું.
Okay okay.
Slum quarter.
શું પ્રશ્ન છે તમારો?
મારો પ્રશ્ન એ છે કે રૈયાધારમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી એક જગ્યા સરકારી સ્કૂલ છે, એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે, ટીપર વાન આવે છે, કારણ કે જ્યાં એ લોકો રહે છે એનો કોઈ ટાઈમિંગ નથી, કારણ કે રોજનું કરીને રોજ ખાય છે, બરોબર? એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી, બરોબર? ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી, બરોબર? ડાયરેક્ટ વહી જાય, કોઈ હોરન નહીં, કોઈ સાયલેન્ટ નહીં, કોઈ વસ્તુ નહીં, કચરો બધો અહીંયા ફેંકીને વહી જાય. તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલરના અહીંયા મૂકવામાં આવે ને તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપર વાળાને એવું કહેવામાં આવે કે કચરો અહીંયાથી ઉપાડી લે, કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા દસથી પંદર બાળકો એ કચરાને લીધે અહીંયાથી બીમાર પડે. કારણ કે અહીંયાથી કચરો એમણે ઉપાડે ને જેસીબી વાળા, તોય આખો દિવસ બહુ બહુ ઘર ખરાબમાં ખરાબ દુર્ગંધ આવે અહીંયાથી. અને આ રોડ જે છે ને, આ રોડની વાત કરી, રામાપીર ચોકડીએથી લઈ અને તે રૈયાધાર સુધી છેલ્લા ત્રણથી ચાર વર્ષથી એક સાઈડનો રોડ બનતો જ નથી. હવે કોના કારણે નથી બનતો ને શું કામ બનતો નથી કાંઈ ખબર નથી. અને કાલ તો અહીંયા ટાઇલ્સનું ટ્રેક્ટર નાખી દીધું કોકે વચ્ચે, શું કામ નાખ્યું કાંઈક. હવે એ રોડ હાલવાનો છે ચાર વર્ષથી તમે અત્યારે તમે જાઓ ને તો રોડે હલાય એવું નથી, આવું કીચડ થાય છે. એટલે એને સોરી,
તમને લાગે છે તમારા પ્રશ્નનું નિરાકરણ આવશે એવું લાગે છે?
હવે સાહેબ હવે આ ત્રણ વર્ષથી તો રાહ જોઈ તમારી મીડિયા સામે. જો હું તો હું તો દિવ્ય ભાસ્કર રોજ જોઉં અને દિવ્ય ભાસ્કર વાળા ખરેખર હારામાં હારા ન્યૂઝ બતાડે. સોરી સોરી પણ આ તો હું.